કુલું ચાલુ કરવાનું છે, પત્તાલો હાલો કરવાનો કુલામાં ઠંડુ ઠંડુ. હા મિત્રો, આપણે કુલર તો સ્ટાર્ટ કર્યું પરંતુ મોટર ભરી ગઈ એવું હતું, તો આપણે અહીં લાઈન ધનસુરા રિપેરિંગ કરવા માટે લઈને આવ્યા છે. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે 11:15 થઈ છે. આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. મિત્રો, આજે ઘણા સમય બાદ બ્લોગ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે તમારા બધાની અને મારી સૌની લાડલી આપણી ધ્યાનો દીકરી બીમાર થઈ ગઈ હતી. ધ્યાનો દીકરીને તાવ, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટી આમ ઘણું બધું થઈ ગયું હતું. તો મિત્રો, અધૂરામાં પાછું અમારે ધ્યાનો દીકરી બીમાર થઈ ગયા હતી. ધ્યાનો દીકરી બીમાર થઈ ગઈ, ઘણી જગ્યાએ દવાઓ લીધી પણ આરામ ન લાગ્યો. પછી આપણે મહારાજના ત્યાં બતાવ્યું તો મહારાજ એમ કહે કે બળિયાદેવની પથારી છે, તો બળિયાદેવની બાધા રાખી, તેના કારણે માનતાના કારણે ધ્યાનું સાજી થઈ ગઈ. મમ્મી, તમે શું કહેશો, ધ્યાનું કેટલી બીમાર થઈ ગયેલી?
ધ્યાન બહુ બીમાર થઈ ગઈ.
એવું જ ધ્યાનું હું કરતી હતી?
ધ્યાન ઉલટી કરતી હતી, ખાતી નથી, રબ કરતી હતી.
તમને કેવું લાગતું હતું? જીવ તમારો જીવ બળતો હતો?
અમાર જીવ વર્તે એટલે એમ લાગે કે બાપજીનો ભાવ હશે તે બાધા રાખે.
એવું હતું મને ધ્યાનું આખી. અને મિત્રો, ધ્યાનું ને પેટમાં બીતા તો ધ્યાનું આખી ને આમ થઈ જતી, આખી આમ એવું વળી જતી હતી.
સારું થઈ ગયું. પેટમાં વાંકી વાંકી વળી જતી.
અને જો ધ્યાનું મમ્મી આપણે સ્ટાર્ટ કરી દીધું છે. અત્યારે છે ને શું બનાવ્યું છે ખાવામાં? જો આ ભીંડા કઢી બનાવી છે અને આ ભીંડા કુરા કાઢે છે, પણ આપણે ભીંડા કઢી ખાવાનું છે. ત્યાંનું મમ્મી કે મારે ખાટું ખાટું ખાવું છે, એટલે ખાટું ખાટું બનાવ્યું છે. અને સાસ લાવે છે, સાસ લાવીને સ્ટાર્ટ કરી દીધું છે.
કપાઈ જાય
અને ત્યાંનું જો ત્યાંનું નવ રમતી થઈ ગઈ છે.
એ આમ કરશે તે કપાઈ જાય.
તો ધ્યાનું ને તરબૂચ ખાવું છે, તો ફટાફટ તરબૂચ સ્ટાર્ટ કરી દીધા. ધ્યાનો જોજો બેટી, હજો જો, ઓ ધ્યાનું તરબૂચ ખાવું છે, તો પપ્પા તરબૂચ કરી આલ છે ધ્યાનું ને.
બે જોજો જાય રાખજો આગળ.
તો મિત્રો, ઘઉંની રોટલી બનાવી છે અને ભીંડા કઢી બનાવી છે અને આ દહીં લાવે તો 10માંથી છાશ બનાવી છે. તો મિત્રો, હવે સ્ટાર્ટ કરી દીધું છે, જમવાનું બનાવવાનું છે અને તો જમવાનું બની ગયું છે. હવે ફટાફટ ખાઈ લઈએ. અને ભીંડા સાઈડમાં રાખ્યા છે. અને ધ્યાનો દીકરી કે અમારે તરબૂચ ખાવું છે. ધ્યાનું આજે એક અઠવાડિયા પછી ધ્યાનું એક ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અને ધ્યાનું કે મારે તરબૂચ ખાવું છે, તો ધ્યાનું તરબૂચ ખવડાવવાનું છે. કેવું બન્યું છે? હે વાહ વાહ, જો ધ્યાનું મમ્મી ખાય છે. સારું બન્યું છે ને?
હવે કે ચપુ પે કાસો નો આય મૂવી ધ્યાન
બસ બસ બસ. હા, મારે ધ્યાન દાદી આવી ગયા છે. ધ્યાન કાપ પહેલા તરબૂચ ખાવું છે તે આ જાતે કાપા છે, ખબર પડે છે તમને?
પણ હેલ્થી કોઈ આ લોકો પેલી લા બાપજી આલુ, લા લા બાપજી, અમારા બાપજી લાવ જાતે કપી જાય મજુ કપી જાય.
હજુ જો મિત્રો, બળિયા દેવી છે ને એટલે થોડું થોડું રગ કરે છે કે મારે જાતે કાપવું, જાતે કાપવું છે એમ કહે છે. જો હે
લે તારો મમ્મી લા, મારા બાપજી કપી જાય આટલું.
તો મિત્રો, આ છે આવી ગયું છે અમારું કુલર છે. આ ધ્યાન દીકરી જો કુલર ચલાવે છે.
હવે કુલર ખોલીએ છીએ આપણે. એ બસ બેટું બસ, શું કરે છે? અરે ધક્કો ને એમાં તૂટી જાય. એ તૂટી ગયું, તૂટી જાય. કુલ્લું છે, કુલ્લું છે અંદર. ચાલો ભાઈ કુલર કાઢીએ છીએ. એ નીકળી ગયું. એ વાહ, આ કુલર નીકળી ગયું, રેડી થઈ ગયું છે. એ એક વર્ષ પછી પાછું કાઢ્યું. હવે આવતો ઉનાળો પૂરો થાય એટલે પછી મૂકી દેવાનું, ચોમાસાનું સિઝન ચાલુ થાય એટલે. હવે આપણે આને તમને બતાવું મિત્રો, કુલરની વાત કરું તો આ છે પંપ આપેલો છે, આ ફેન છે અને સ્વિંગ. આ સ્વિંગ ઓટોમેટિક સિસ્ટમથી ફરે. આ ફેન આવેલો બંધ ચાલુ બંધ કરવું. અને આ પાણીનો પંપ છે, પંપ ચાલુ રાખીએ તો પાણી ઉછાળે, ઠંડા ઠંડક આવે. અને આ છે આપણું કુલર છે, મેક્સવેલ કંપનીનું છે. અમારા વિશાલભાઈને, વિશાલભાઈ ધ્યાનો દીકરીના કાકાના લગ્નમાં આવેલું છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ, ઓપન કરીએ છીએ. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, આ એક વર્ષ બાદ કુલર ખોલ્યું છે તો કુલરમાં જોયું તો આ જો બધું બધું સિસ્ટમ છે. આ કુલરની અંદર પણ અંદર આ મોટર છે, મોટરની અંદર કીડીઓ બરાબરની જામી ગઈ છે. બધો કચરો જામ કરી દીધો છે. તો કચરો સાફ કરવાનો છે પહેલા, પછી ખબર નહીં ચાલુ થાય છે કે કેમ. જો ચાલુ થાય તો બરોબર છે, ના થાય તો પછી ગરમીમાં બફાવાનો વારો આવવાનો છે અને કુલરનું બધું માથા પડશે બધો કુલરનો ખર્ચો. પછી બીજું આ પાછળ પણ આ બધું કીડીઓ એ બધું એવું જામ કરી નાખ્યું છે. આ બધું પેકિંગ કરીને મેં લેલું બરાબર નહોતું, પણ આ બધું કીડીઓ આવી ગઈ છે અને બધું બગાડી નાખ્યું છે. આખું નવું નવું કુલર બગાડી નાખ્યું એવું લાગે છે. પણ હવે સ્ટાર્ટ કરીએ ત્યારે ખબર પડે, કારણ કે 2 કે 3 વાર જ યુઝ કર્યો છે કુલરનો આપણે તો. પણ હવે ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે તો કુલર ભરી દઈએ. હવે સ્ટાર્ટ કરીએ, જોઈએ છે શું થાય છે, ચાલુ થાય છે કે નહીં થતું. આપણે સાફ સફાઈ પહેલાં કરી નાખીએ આની. તો મિત્રો, ઘરે તો આપણે કુલર પાણી ભરીને સ્ટાર્ટ કર્યું, પરંતુ મોટર ચાલુ થતી ન હતી. નીચેની મોટર બોલતી હતી પરંતુ ફેન ચાલુ નહોતો. તો ફેન ચાલુ નહોતો થતો તો હું અહીંયા ગાડી ધનસુરામાં કપડવંજ રોડ ઉપર આવેલા મહાદેવ ઇલેક્ટ્રોનિકમાં લઈને આવ્યો છું, જ્યાં તેનું રિપેરિંગ કામ ચાલુ કરવાનું છે. મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. હવે શું શું પ્રોબ્લેમ છે જોઈએ છીએ. મિત્રો, આપણે કુલર તો સ્ટાર્ટ કર્યું પરંતુ મોટર બળી ગઈ એવું હતું, તો આપણે અહીં લઈને ધનસુરા રિપેરિંગ કરવા માટે લઈને આવ્યા છે. પ્રકાશભાઈના ત્યાં લઈને આવ્યા છે રિપેરિંગ કરવા માટે. પ્રકાશભાઈ, શું પ્રોબ્લેમ છે? મોટરનો પ્રોબ્લેમ છે? હા, તો મિત્રો જો પ્રકાશભાઈની દુકાનની વાત કરું તો આપણે શું દુકાનનું નામ શું છે?
મહાદેવ.
હા, મહાદેવ દુકાન, મહાદેવ ઇલેક્ટ્રોનિક છે. અને આ છે કપડવંજ રોડ ઉપર આવેલી છે, બાયડ મોડાસા કપડવંજ રોડ ઉપર આવેલી છે. અહીં તમને સેકન્ડ હેન્ડ ફ્રીજ પણ મળી જશે અને ઇલેક્ટ્રિકની કોઈ પણ આઇટમ મળી જશે. તો આપણે થોડી વાર પછી પ્રકાશભાઈને થોડીક આપણે માહિતી મેળવીશું કે શું શું અહીંયા પ્રકાશભાઈની દુકાનમાં મળે છે. તમારે જો પણ કંઈ પણ સામાન લેવો હોય તો પ્રકાશભાઈની દુકાનમાં વિઝિટ કરજો, બરાબર?
તો મિત્રો, કુલર દુકાનેથી રિપેરિંગ કરીને લઈને આવ્યો છું. કુલરની અંદર એક ફેન નાખ્યો અને મોટર નાખી દો. લગભગ 1100 જેટલો ખર્ચો થયો અને કુલર તૈયાર થઈને રેડી થઈને ઘરે લઈને આવ્યો છું. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે કેવું રહે છે. અને મિત્રો, તમને પણ વિનંતી કરું છું કે જો તમારા ઘરે પણ જો કુલર હોય અને તમે કુલરને પેકિંગ કરીને મૂકી દીધી હોય તો એડવાન્સમાં અત્યારથી જ કુલર ખોલી નાખજો અને ટ્રાય કરજો કે બગડ્યું તો નથી કે બંધ તો નથી પડ્યું તે જોઈ લેજો. અને એવું હોય તો તમારા નજીકના ઇલેક્ટ્રિશિયનને પણ બતાવી શકો છો. મિત્રો, મારું આ જે કુલર છે એ ઓલરેડી ચાલુ જ હતું અને ગયા વર્ષે મેં કમ્પ્લીટ સાફ સફાઈ કરીને કમ્પ્લીટ પેકિંગ કરીને મૂકેલું અને આજે પેકિંગ કરીને મૂક્યા બાદ આજે ખોલ્યું તો મોટર આપોઆપ પડી પડી જામ થઈ ગયેલી. તો મિત્રો, તમે પણ તમારું કુલર ત્યારે એકવાર અવશ્ય ચેક કરાવજો. તો ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. પછી આપણે જોઈએ છીએ કે ધ્યાનો દીકરી શું રિએક્શન આપે છે કુલરને લઈને. તો મિત્રો, સ્ટાર્ટ કરી દીધું છે કુલર. એક જ 1100 રૂપિયાનો ચોલ્લો, 1100 રૂપિયાનો ખર્ચો કર્યા બાદ કુલર સ્ટાર્ટ થઈ ગયો. એકદમ ચિલ્ડ પવન આવી રહ્યો છે. ધ્યાનો કેવો પવન આવે છે બેટા? જોજે, પવન કેવો આવે છે? મસ્તન આવે છે?
મસ્ત કે મસ્ત.
હા, મસ્તન પવન આવે છે. હા, તો મિત્રો, તમે પણ તમારા ઘરે જો કુલર પડ્યું હોય તો રિપેર કરાવી દેજો, કારણ કે એક વર્ષથી બંધ પડ્યું હોય તો મોટર જામ થઈ જાય, ગમે તે કંઈક ને કંઈક પ્રોબ્લેમ થતો હોય છે. અમારે પણ આવો જ પ્રોબ્લેમ બનેલો. તો મિત્રો, ચાલો, તમને બધાને જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ આવતીકાલે નવા બ્લોગ વિડીયો સાથે.